પિતા જાશે જંગલ મોજા શિવજીના ચરણે તપ કરવા. રાખજો ભરોસો પ્રભુ પીઠમાં, સર્વે સારું રે કરશે ભોળો નાથ. અરે બેટા સગુણા, તમે આટલું બધું રુદન શા માટે કરો છો? હું પટિયા રાજાને ભલામણ કરીશ કે તમને કોઈ મેણા ટોણા નહીં મારે. અરે બેટા, હવે આંસુ લૂસી એ તેથી સાસરે સીધાવો મારા બાલ.
હા પિતાજી, હું દ્વારકાના નાથને પ્રાર્થના કરું, હે દ્વારકાના નાથ, મારા પિતાના તમે દુખડા ભાંગજો મારા નાથ, અને આટલી મારી અરજ જરૂર સંભાળજો. આજે દ્વારકાના રાજા રણ છોડવી નાવું રે. લડી લડી લાગુ તમને પાય, હાથ જોડી લાગુ તમને પાય, દ્વારકાના રાજા રણ છોડવી નાવું રે. આજે મારા પિતા એ આવે છે જીવના ચરણે રે. એ આવે છે શેર માટીની કાજ, આવે છે શેર માટીની કાજ, દ્વારકાના નાથ તમને વિનવું રે. આજે વીર મોયા કોને મારા નાથ તમે. નથી મારા યાર કાય, મારા મનડા હરખાય, દ્વારકાના રાજા રણછોડ વિનવું રે. આજે વીર તો આપો તો તમને હોયા બાજો રે. એ આપો મને બબે વીરલાની દોડ, આપજો બબે વીરલાની દોડ, દ્વારકાના નાથ તમને વિનવું રે. એ લળી લળી લાગુ તમને પાય, હાથ જોડી લાગુ તમને પાય, દ્વારકાના રાજા રણછોડ વિનવું રે.